અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોરડી ગામે છેલ્લા 4 વર્ષથી ઘર માં મામાદેવ માતાજીનો મડ બનાવી ગોરખદંડા કરતી ભૂઈ કૃષ્ણા નયનભાઈ પરમારનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનની મદદથી 1266મો સફળ پرਦਾફાશ કર્યો હતો. ગુઈનો સ્વપ્નકાંડ મામાદેવની હાજરી બોગસ સાબિત કરતા ભૂએ કાયમી પાખંડ બંધની જાહેરાત કરી લોકોની માફી માંગી લીધી હતી. બનાવની વિગત પ્રમાણે સાવરકુંડલા પાસેના મોરડી ગામે ભૂઈ ક્રિષ્નાએ પોતાને રાત્રે સ્વપ્નમાં મોગલ માતાજી આવ્યા અને પ્રમાણ આપતા ઘરનું ઝાડ ફાટતા મોગલમાંગનું સ્વયંભુ પ્રાપ્ત થયું હોમ હવન કરી ઘરમાં મઢની સ્થાપના કરી ભૂઈને નાનપણથી શરીરમાં મામાદેવ આવતા તેની પણ સ્થાપના કરવામાં આવી હતી છેલ્લા ચાર વર્ષથી લોકોના દુઃખ દર્દ જોવાનું સંતાન આપવાનું બાધા ટેક આપવાનું નડતર દૂર કરવાની વિધિ વિધાન શરૂ કર્યું અંદરો અંદર શંકા કુશંકા ઉભી કરી ઘરને છીન ભીન્ન કરવું વગેરે પ્રવૃત્તિઓથી ગ્રામજનો નારાજ થયા આસપાસના લોકો જોવડાવવા દર્શને આવવા લાગ્યા ભૂઇના કારણે સુરતથી માનતા ઉતારવા ઘરને સાર્વજનિક બનાવી દીધું શિક્ષિત પરિવારોને પણ લપેટમાં લઈ લીધા સ્વપ્નકાંડની દિંડકલીલા બાબતે ભૂઈ પ્રકોપ વધતા સમગ્ર મામલો વિજ્ઞાન જાથાના કાર્યાલય પહોંચ્યો જાથાના રાજકોટ સ્થિત કાર્યાલયે પીડિત પરિવારે ભૂઈના પર્દાફાશ માટે જરૂરી આધાર પુરાવા રજૂ કરી કૃષ્ણા ભૂઈના ધતિંગ બંધ કરવા સંબંધી માહિતી આપી જાથાએ ડમી માણસોને ત્રણ વાર રૂબરૂ મોકલી ખરાઈ કરી તો સત્ય હકીકત બહાર આવી ગુઈ ચાલાક હોવાથી પુરાવામાંગ મુશ્કેલી પડી હતી ઝાડ ફાટતા મોગલમાંનું પ્રાગટ્ય મામાદેવની હાજરી આવે તો વીસ મિનિટમાં બસો પચાસ સિગારેટ પીવાનો ચમત્કાર બહાર આવ્યો ચેરમેન એડવોકેટ જયંત પંડયાએ રાજ્યના મુખ્યમંત્રી સહિત ઉચ્ચ અધિકારીઓને પત્ર મોકલી ટીમને જરૂરી પોલીસ બંદોબસ્ત ની માંગણી કરી તુરંત અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે સાવરકુંડલાના તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ

માતાજી તો હર કોઈના માણાના હૃદયમાં જ છે કારણ કે આત્મો છે પરમાત્મો છે બરાબર અને અમારી ચારણની દીકરીઓ ચારણ કુળમાં અવતાર લીધા છે અને ઝાડ ફાડી માતાજી પરીક્ષા અને માતાજીએ કીધું હું આમાં સૌ આ બધી અંધશ્રદ્ધા છે તદ્દનવાદ ખોટી છે મોગલ ધામ ઘબરાવથી બાપુ વિરોધ કરી રહ્યા છે આવા કોઈ હોય તો હવે એકવીસમી છે જાગૃત થાવ વાળાવ તમે વિચાર તો કરો અમારે ખુદ અહીંયા આવવું પડે ખાતાવાળાને જૈનભાઈને ખરખર આ શરમ જેવી વાત છે આ આ કેટલો આપણી હિન્દુ સંસ્કૃતિને જેને કહીએ સનાતન ધર્મને ધક્કો મોટો મોટો લગાડી રહ્યા છે આ ધંધો થઈ ગયો છે કમાવાનો આ એક કેટલા આ ધંધા થઈ ગયા છે કે દુકાનું હાટળ્યું આવા કોઈ મગજ ધરાવતા હોય અને એમને થાડમાંથી માં કોઈ દી પ્રગટ થાય માં તમારા આત્મામાં છે શરીરમાં છે દીકરી છે શક્તિ છે કોઈ પણ આ આપણા શરીરમાં છે માં અને અમારી મોગલમાં ચારણની દીકરી છે અમારું પરિવાર છે અમે એનો કુળ છે પણ એ ચારણની જકતમ્બાની કુખે લઈએ એ આવા કોઈ થડ ફાડી નીકળે અને આ આ એક મિનિટ સુધી તમે સમજો પણ આનો પડદાફાશ કર્યો છો ખૂબ રાજી થયો છો પણ હું બોલવામાં થોડુંક મર્યાદા રાખું છું પણ આવા કોઈ માનસિક મગજના ધરાવતા હોય તો ગામના હું સરપંચને કહું છું આગેવાનોને કે આવા માળાનો તમે પ્રૂફ પ્રૂફ નહીં કે જેનો વિડીયો આવવો જોવે એવો લઈ અને જાથાવાળાને અથવા તમે ખાતાવાળાને આપો તો આવા એક અંધશ્રદ્ધા ફેલાવતા વાળા બંધ થઈ જાય અને બીજી વાત એવું કરો ને કોઈ દીકરીનું કે દાન લ્યો કોઈ દીકરીને ફીના પૈસા આપો કોઈ ગાયુને ચોરો આપો કોઈ પણ દીકરીને મદદ કરો દવાખાના ઉપયોગ પાડો તો કોઈ દવાખાને દો જાય ડોક્ટર કારણ કે હું ડોક્ટરને ભગવાન માનું છું ડોક્ટર જીવ નથી નાખી શકતો જે કરોડો રૂપિયા નાખીને સાંસ ભણેલો ડોક્ટરો નાડી જોઈને કહી દે છે ડૉક્ટર જીવ નથી ભગવાન છે બધા ખરાબ ન હોય ડોક્ટર પણ આમાં જાઓ અને આવા માનસિક ધરાવતા દવાખાના ભેળા કરો અને હે છે આવા કોઈ તમને વાત કરતા માતાજીને લેવા મારી પાસે એવું લેવા મારી પાસે અને કરેલા મૂકેલા વિઘન આવરણ મને દે દો આ વિશ્વાસ નું છે તો કોઈ પુરા માં એ દીકરા આવે છે આ કોઈ ચમત્કાર નથી વિશ્વાસ વિશ્વાસ રાખો કોકને ખવડાવો કોઈની અંધશ્રદ્ધા મારો એક જ કામ છે મોગલ અંધશ્રદ્ધાનો મોટા મોટો દશમન સૌ અંધશ્રદ્ધાનું માનતો નથી અને ધૂણેને એના આત્મા શિયાળા દઈ દ્યો લાઈટના એ એક શક્તિ છે આવી અંધશ્રદ્ધાયુ કાઢો અને આવા જેનભાઈ જેવા જે કામ કરી રહ્યા છે આ પરશુરામનો પરિવાર તેમાં આપણે આગળ આવો આપણે આ સનાતન ધર્મને મોટામાં મોટો એક હાનિ રહે અને માતાજી કોઈનું ઘર ચારણનું ન જોડ્યું અને આ છળિયામાં પણ પ્રગટ થયા હવે તો સમજો એકવીસમી સદી અને આ બધાને કહું છું આ અમરેલી જિલ્લાનું સાવરપુરલાની બાજુનું ગામ છે ગામનું નામ હું ભૂલી ગયો છું પણ આવા ક્યાંય પાખંડ વેળા ધતીંગ વેળા થતા હોય બહાર આવો અને જાથાવાળાને ખાતાવાળાને જાણ કરો તો આવા પાખંડીયોને પકડાવો આ દેશને ક્યાં નાખી દીધો અંધશ્રદ્ધામાં એક મોગલ મોગલધામથી માપનો આદેશ છે કોઈ દીકરીને ફીના આપો કોઈને જમાડો દીકરીને ફીના પૈસા આપો કોઈ ડિલેવરી પસંગમાં ઉપયોગી બનો કોઈને અતિરૂપ્ત મદદ કરો ખવડાવો જે સંતો કરી ગયા છે અને માતાજી જે છે તે શ્રદ્ધા મનાય અને પૂજાય અઢારે વરણની માં છે પણ માંડિયામાંથી માં પણ ગામના આગેવાનો સરપંચ ને મારો આદેશ છે આવા ક્યાંય પાખંડી હોય તો પડદા પર્દાફાશ કરો અને મોખિક વિડીયો પણ મોકલાવો જેથી પડદા પર્દાફાશ થાય જય બોગલ જય મનીધર જય વડવાળી